નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે અને એક્ઝિટ પોલમાં ભાજપની સરકાર બનતી દેખાઈ રહી છે, પરંતુ હકીકત શું છે એ તો આપણને ચાર જૂને જ ખબર પડશે. આવામાં શેરબજારમાં રોકાણ રોકાણ કરનારાઓના હૃદયના ધબકારા વધી જતા હોય છે. જો મોટી બહુમતી સાથે ભાજપની સરકાર બનશે તો શું થશે અને જો પરિવર્તનની લહેર હોય તો શું શક્યતાઓ છે? આવામાં નાના જ નહીં પણ મોટા રોકાણકારો પણ ચિંતિત થતા હોય છે. એટલે જો ચાર જૂને તમે શેર બજારમાં ટ્રેડિંગ કરવાનું વિચારતા હો, માર્કેટની સ્થિતિને સમજી લેજો, નહીતર પછી તમે લોસ કરતા કોઈ નહીં રોકી શકે. તો આના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ દેશની ચૂંટણીનો છેલ્લો તબક્કો પૂર્ણ થયા બાદ એક્ઝિટ પોલના આંકડા સામે આવી રહ્યા છે, જેમાં લગભગ ભાજપની સરકાર બની રહી હોવાનું ચિત્ર ઊભું થઈ રહ્યું છે. પરંતુ ખરી હકીકત શું છે એ તો ચાર જૂનના રોજ જ સ્પષ્ટ થશે. ચાર જૂને મતગણતરી થવા જઈ રહી છે, જેના પરિણામોની તમામ નાગરિકો રાહ જોઈ રહ્યા છે. એટલું જ નહીં, શેર બજાર પણ પરિણામોની રાહ જોઈને ઉપર નીચે જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં એક્સપર્ટ કેટલી બાબતોને અને સંભાવનાઓ જોતા સંકેત વ્યક્ત કર્યા છે, પરંતુ જો ભાજપની સરકાર કઈ સ્થિતિમાં બને છે તેના પર આધારે પણ માર્કેટની દિશા નક્કી થઈ શકે છે. પરિણામના એક દિવસ પહેલા એટલે કે સોમવારે ત્રણ જૂને શેર બજાર ખુલશે. આજે એક્ઝિટ પોલમાં અમુક અંશે પરિણામોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. જો કે એક્ઝિટ પોલ સાચા હશે તેની કોઈ ગેરંટી નથી. ચાર જૂને ઈવીએમ ખુલશે ત્યારે સાચું પરિણામ આપણી સામે હશે. આવી સ્થિતિમાં શેરબજારના નિષ્ણાતો માને છે કે બજારની સ્થિતિ સ્પષ્ટ થાય તેની રાહ જોવાનું પસંદ કરશે, ત્યારબાદ આગળની કાર્યવાહી નક્કી કરવામાં આવશે. તો ચૂંટણીમાં ત્રણ સંભવિત પરિણામોની સ્થિતિ હોઈ શકે છે. પ્રથમ સ્થિતિ, ભારતીય જનતા પાર્ટીએ પૂર્ણ અને મોટી બહુમત સાથે સરકાર બનાવવી જોઈએ. બીજી સ્થિતિ, ભાજપને સરકાર બનાવવી જોઈએ પરંતુ બેઠકો ઓછી હોવી જોઈએ. ત્રીજી સ્થિતિ, મહાગઠબંધનની સરકાર રચના થાય, જેમાં congress, Aam Aadmi Party, Samajwadi Party, R J D સહિત બે ડઝનથી વધુ પક્ષો સામેલ છે. જો મોટી બહુમતી સાથે ભાજપ સરકાર બને તો આઈટીઆઈ મ્યુચ્યુઅલ ફંડના ચીફ ઇન્વેસ્ટિંગ ઓફિસર રાજેશ ભાટિયાએ ટાંકીને એનડીટીવીને લખ્યું કે બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટી ત્રણસો ત્રણ સીટ મળી હતી. જો આ વખતે ભાજપને બે હજાર ઓગણીસ કરતા વધુ સીટો મળે તો ઇક્વિટી માર્કેટમાં જબરજસ્ત રેલી જોવા મળશે. આવું એટલા માટે થશે કારણ કે સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ઘણો ખર્ચ કરશે અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાંથી સારો એવો ધક્કો મળવાની પણ આશા છે. Business Today asset management firm A I F A ગ્લોબલના સ્થાપક અભિષેક ગોયનકાએ ટાંકીને લખ્યું કે જો ભાજપને જંગી બહુમત મળે છે તો નિફ્ટી ફિફ્ટી ચાર પાંચ ટકા સુધીનો જંગી ઉછાળો બતાવી શકે છે. પછી વાત કરીએ કે ઓછી બેઠકો સાથે ભાજપની સરકાર બને તો ભાજપની આગેવાની હેઠળ ગઠબંધન સરકારમાં બીજું દ્રશ્ય એ છે કે ભારતીય જનતા પાર્ટીની કેટલીક ઉપયોગી બેઠકો મળવી જોઈએ. જો ભાજપને બસો બોતેર થી વધુ બેઠકો મળે તો તે સરકાર બનાવવા માટે પૂરતી હશે, પરંતુ બે હજાર ઓગણીસની સમયમાં સ્પર્ધામાં બેઠકોની સંખ્યા શેરબજાર માટે ચિંતાનો વિષય બની શકે છે. જો નિષ્ણાતો માની રહ્યા છે કે શેરબજાર હજુ પણ તે મુજબ ગોઠવણ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે. જોકે કેટલાક નિષ્ણાતો આને બજાર માટે સારા સંકેત પણ માની રહ્યા છે. સેમકો એસેટ મેનેજમેન્ટના ઉમાશંકર મહેતા કહે છે, ભલે સીટો ઓછી હોય પણ સરકાર ભાજપની બને તો પણ બધા બજારની દિશા બદલાવાની નથી. પછી આપણે છેલ્લા સંભાવના વિશે વાત કરીએ કે જો મહાગઠબંધનની સરકાર બને તો શેરબજારમાં આગળ વધવા માટે કાયમી સરકારની માંગ રહે છે, એટલે કે સ્ટેબલ સરકારની માંગ રહે છે જો શેરબજાર વધારે સારું પરફોર્મ કરતું હોય છે. મહાગઠબંધનમાં લગભગ અઠ્યાવીસ પક્ષો સામેલ છે અને જો તેઓ સરકાર બનાવે છે તો તેઓ સ્થિરતાનો મુદ્દો સામે આવી શકે છે. વડાપ્રધાન કોણ હશે? સૌથી પહેલો મુદ્દો એ છે કે આ ગઠબંધનમાંથી વડાપ્રધાન ઉમેદવાર કોણ હશે, વિદેશ અને નાણાં સહિતના અન્ય મંત્રી કોણ હશે તે સ્પષ્ટ કરવામાં ઘણો સમય લાગી શકે છે. નિષ્ણાતો અનુમાન લગાવી રહ્યા કે જો મહાગઠબંધન સરકારની રચનાનો માહોલ છે તો શેર બજારમાં મોટો કડાકો જોવા મળી શકે છે. જ્યાં સુધી નવી સરકાર અને તેની નીતિઓ સ્પષ્ટ ના થાય ત્યાં સુધી શેર બજારમાં સેલિંગ જ આપણને જોવા મળશે, એટલે કે શેર બજારમાં આપણને ઘટાડો જોવા મળી શકે છે. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ મ્યુચ્યુઅલ ફંડના મિતુલ કાલાવાડિયાએ જણાવ્યું કે બજાર સાતત્ય ઈચ્છે છે, એટલે કે બજાર સ્થિરતા ઈચ્છે છે. આવી સ્થિતિમાં જો વર્તમાન સરકાર હારતી જોવા મળે તો તેના માટે એક મોટો આંચકો હશે. જોકે કાલાવાડિયાએ એમ પણ કહ્યું કે લાંબા ગાળે સ્થિતિ કેવી હશે તે તો પછી ખબર પડશે, પરંતુ ટૂંક સમયમાં તેની નકારાત્મક અસર પડશે. આવી સ્થિતિમાં બજારમાં દસ થી વીસ ટકા સુધીની ઘટવાની સંભાવના કેટલાક અન્ય નિષ્ણાતો પણ વ્યક્ત કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ચાર જૂને કોની સરકાર બનશે અને શેર બજારમાં કેવું પરફોર્મન્સ રહેશે. જો વર્તમાન સરકાર જ બની તો શેર બજારમાં આપણને ભારે તેજી જોવા મળી શકે છે અને જો વર્તમાન સરકાર બની અને ઓછી સીટોથી સરકાર બને છે તે તો પણ શેર બજારમાં આપણને સ્થિરતા જોવા મળી શકે છે. પણ આપણે વાત કરીએ કે વર્તમાન સરકાર છે એ ના બને અને મહાગઠબંધનની સરકાર બને તો આપણને શેર બજારમાં મોટો કડાકો જોવા મળી શકે છે. કેમ કે સૌથી પહેલો મુદ્દો એમનો એ છે કે પ્રધાનમંત્રી કોણ બનશે અને પછીના મુદ્દાની વાત કરીએ તો નાણામંત્રી કોણ હશે, વિદેશ મંત્રી કોણ હશે, એ બધા બધું બધું ક્લિયર ના થાય ત્યાં સુધી આપણને બજારમાં ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.